Vadodara શહેર નજીક મહીસાગર નદી અને ત્યાં ગળતેશ્વર બ્રિજ હાલ અત્યારે ચર્ચામાં આવ્યો છે. આ બ્રિજ ક્યારે ખુલે છે, ક્યારે બંધ થાય છે, સ્થાનિકોને કોઈ પ્રકારની જાણ જ નથી હોતી. તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેઓની કામગીરી પર આક્ષેપ કરવામાં આવે છે, કારણ કે અહીંયાથી આવતા જતા જે રાહદારીઓ છે તેઓને તકલીફ પડી રહી છે. કોઈક પણ વ્યક્તિને ઠાસરા જવું હોય તો ક્યારેક બંધ કરી દીધેલી હાલતમાં હોય આ બ્રિજ, તો ક્યારેક ખોલી નાખવામાં આવે છે, પરંતુ જાહેરાત કર્યા વગર, એટલે કે લોકોને કહ્યા વગર, કોઈ પણ પ્રકારનું જાહેરનામા વગર આ બ્રિજ બંધ પણ થઈ જાય છે અને ખુલી પણ જાય છે. ઠાસરા જવા માટે વ્યક્તિઓ ત્રીસથી પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેટલો રસ્તો ક્રોસ કરવો પડતો હશે, એટલે એટલું લાંબુ થવું પડતું હશે. ગળતેશ્વર બ્રિજની કામગીરી પર હાલ અત્યારે પ્રશ્નાર્થ ઊભા થયા છે.
આપણે આ જે સીન છે તમારે ગળતેશ્વર મહીસાગર નદીનો બ્રિજ છે, જે અમુક ટાઈમે ખુલી પણ જાય છે અને અમુક ટાઈમે બંધ પણ થઈ જાય છે. જો કે તમે જોઈ શકો છો કે પાણી અંદર એટલું બધું છે નહીં નદીની અંદર. પબ્લિકને તમે કહો છો ચાલતા જાઓ. હવે અમે કેવું ડેલી અપડાઉન કરવાવાળા માણસો છીએ. ડેલી અપડાઉનની અંદર અમે કોઈને કોઈ કોન્ટેકો તો રાખીએ જ. અડધો કલાક પહેલાં મેં પોતે ફોન કર્યો હતો કે સાહેબ બ્રિજ, તો કે ભાઈ ચાલુ છે, આવી જાઓ. તમે આવ્યા એ ટાઈમે બ્રિજ બંધ થઈ ગયો છે. હવે કહે છે કોઈને જવાનું નહીં. અને અહીંયા જે તમે જોઈ શકો છો કે જે ઓથોરિટીના માણસો છે, જે જીઆઈડીના જવાનો છે જે એ લોકો કોઈ જાતનો કોઈને રિસ્પોન્સ આપવા તૈયાર નહીં, બધાને બહાર જ કાઢે છે. આનો કોઈ રસ્તો હોય તો સારામાં સારું. પબ્લિક બહુ હેરાન થાય છે, કેમ કે અહીંયાથી આપણે પાછું જવું પડે તો અહીંયાથી વાલાવા ચોકડી, વાલાવા ચોકડીથી પછી તમારે દસ કિલોમીટર જવાનું ઉદલપુર, ઉદલપુરથી બરેવિયા, બરેવિયાથી સેવાલિયા અને સેવાલિયાથી ઠાસરા જવું પડે છે. એટલે કે આ ખાલી પાંચસો મીટરનું અંતર ચાલીસ કિલોમીટરમાં બદલાઈ જાય છે અને પબ્લિક બહુ જ હેરાન થાય છે.